કેવું લાગ્યું ફિલ્મ? કાક આપણે પબ્લિકને દેખાડ્યું ને તો ખબર પડે કે આટલા આવી રીતનું છે એમ. ડાયરેક્ટ સરપ્રાઈઝ આપી દીધી. આ બધા કોણ છે?
ડાયરેક્ટ થઈ ગયા અહીંયા.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. હમણાં વ્લોગનો સ્ટાર્ટિંગનો સમય છે ને થોડોક એડજસ્ટમેન્ટ વિખાઈ જાય છે ને, એટલે કે શુભેચ્છા દેવાનું ભૂલી ગયો હતો. તો શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, એટલે કે ભોળિયાનાથના દિવસો શરૂ થઈ ગયા છે. એટલે કે મારો ભોળાનાથ, મારો મહાદેવ તમારા બધાના જીવનમાં હરપલ ખુશ રાખે એટલા માટે શ્રાવણ માસની તમને બધાને હાર્દિક શુભકામનાઓ આપું છું. ભોળાનાથના મંદિરે અવશ્ય દર્શન કરવા જજો. અમે તો અવારનવાર જતા જ હોઈએ છીએ. સાંજે અમારા મંદિરે સાંજે ધૂન હોય છે, રોજ આખો મહિનો ધૂન હોય. ધૂનમાં તો હું લગભગ કાલ ગયો તો, પહેલા દિવસે તો નહોતો ગયો. આજે છે ત્રીજો દિવસ. હા, અને આજે છે ફૂલ કાંદણીનું વ્રત, એટલે કે નાની નાની દીકરીઓને ફૂલ કાંદણીના વ્રતની ઢેરકારી શુભકામનાઓ. કોણ કોણ ફૂલ કાંદણીનું વ્રત રહેશે જરીક કોમેન્ટમાં કહી દેજો. અને ઝરમર ઝરમર છાંટા વરસવા માંડ્યા છે, કારણ કે શ્રાવણ મહિનામાં તો આવું જ રહેવાનું છે. અને અત્યારમાં જે મારી મમ્મીને છે ને મજા બગડી ગઈ હતી ને, તો અત્યારમાં સારું થઈ ગયું છે. ત્યાં બધું એકદમ ક્લિયર કરી નાખ્યું. જો થઈ ગયું સારું. હું ક્યાં તમને કે ક્યાં
મેં કીધું ઝાડવામાં સારું થઈ ગયું ના પૂછે.
ઇન્જેક્શન લેવા જવાનું છે, ખબર છે ને?
હું જઈ આવીશ.
હે
હું જાઈશ.
છે બાટલો.
હવે બાર
હમ પરમ દિવસે તાવ આવી ગયો તો તોય નો સારું છું. કાલે બાટલો ચડાવવો પડ્યો તો. જેને ખબર ન હોય એને બધાને કહી દઉં છું, ફોન કરીને ખબર પૂછી લેજો. કાબા અમે દવાખાને ગયા ને ત્યાં વ્લોગ બનાવવા જ ન દીધો કે ના ના એ કેવું નથી મૂકવું એ કે. હા, અને આ બાજુ કેવલની કાકી રસોઈ બનાવે છે, શિરામણ કરે છે, શિરામણની તૈયારી કરે છે.
તો સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો કેવલના કાકાએ કીધું એ પ્રમાણે કે શ્રાવણ મહિનો, શ્રાવણ માસ બેસી ગયો છે, તો તમને બધાને શ્રાવણ મહિનાની ઢેર સારી શુભકામનાઓ અને ભોળાનાથ બધાના જીવનમાં ખુશીઓ આપે.
અને આજે વ્રત છે, ખબર છે તને?
હા,
તારે છે કે છે?
હા, પૂરું થઈ ગયું.
છે તું નાની ગગ્ગી હઈશ ત્યારે રહેતી હઈશ ને?
હા હા, તે તમે એવડા દેશો ત્યારે અમે એવડી.
અમારે થોડા. હા, તો એને ક્યાં છે?
હે, ફૂલ કાંજળી ક્યાં છે? ફૂલ કાંજળી પૂરું થઈ ગયું.
અને આવડીને ફૂલકાંદણીનું ઉજવણું કેવી લાગે?
તો એવું કાંઈ ના હોય, તમને કેવું લાગે? જેવું લાગતા હોય એવું લાગે.
લે, આ ઉજવણું પણ હોવું જોઈએ ને.
થઈ ગયું છે ઉજવણું.
થઈ ગયું છે છે જે બાકી છે એ નથી થતા એમ ને? હમ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ વાત. અને અત્યારમાં ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે છે ને અત્યારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ સરસ મજાનું કરી દીધું છે. ઝાલુબેન અહીં હુતા છે. શું કયો બા?
હે ને? કાંઈ વાંધો નહીં, ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ને હા, વીર જવાનની લાડકી બેનનું શોર્ટ ફિલ્મ આવી ગયું છે, તો જોવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપી છે, ચેનલનો લોગો ઉપર મેં આપ્યો છે, તો ફટાફટ જઈને સર્ચ મારજો. ગુજરાતી ફેમિલી ફિલ્મ્સમાં અમારું સરસ મજાનું શોર્ટ ફિલ્મ આવી ગયું છે. હા, અને આજે નવ વાગે જ રિલીઝ કરી નાખ્યું છે, એટલે જોવાનું ભૂલતા નહીં. કેવું લાગ્યું છે કોમેન્ટમાં કહી દેજો. કેવું લાગ્યું ફિલ્મ? એ તો ફિલ્મ હતો, લઈ ક્યાં હાસુકલો છે. દેખાડીને તો ખબર પડે કે આટલા આવી રીતનું છે એમ. ના પછી બીજા ફિલ્મ થોડાક આવા આવા ના હોય એમ. આ તો હમણાં પંદરમી ઓગસ્ટ ને એવું બધું આવે છે અને મારો રોલ લેવા કોઈ તૈયાર જ નહોતો. ડાયરેક્ટ સરપ્રાઈઝ આપી દીધી. આ બધા કોણ છે?
ડાયરેક્ટ થઈ ગયા અહીંયા. બંધ કરી દે ઘડીક.
ના ના, ઘડીક બંધ નથી કરવી. આ ભાઈને બહુ ઉતાવળ છે, સતીશભાઈને. જો મારા ચેનલમાં બધા ટેવાઈ ગયા છે, એટલે કેમ સામે આવીને કીધું તમારા આમ થોડાક
હા, અમાર વિડીયોમાં અમે નથી કરતા.
પણ એવું નહીં ને, એને ખબર નહીં ને અમે.
અહીંયા આ નામ કરતા હોય.
સબસ્ક્રાઈબ કેતો જોયું, મારા ચેનલમાં બધા ટેવાઈ ગયા છે. કેમ છો સંગીતાબેન? વાગી જાય બટ આના વખતે શૂટિંગમાં લેતા આવજો. જો કે અહીંયા જ રહેવાનું છે, અમે અમે આવવાના છે હો, રહેજે અહીંયા.
અહીંયા જ છે એટલે ક્યાં પ્રોબ્લેમ.
રહેશે તો એમ કે રવિવારનું ગોઠવજો એટલે આવે.
રવિવારનું જ લગભગ મારા ખ્યાલ પ્રમાણે રવિવાર જ ગોઠવવાનું થશે. સારું, કાંઈ વાંધો નહીં, જાજી વાતુના ગાડા ભરાશે ને હવે અમે જવા દઈએ ધીમે ધીમે. આવજો સંગીતાબેન, ધર્મેશભાઈ.
આવજો બધાને, રામ રામ કહેજો રાહુલબેન ને બધાને.
તમે આવજો.
ચોક્કસ. તાર નામ હું જ ભૂલી ગયો હું. નીતિનભાઈ, આવજો, બાય બાય.
તમારા પાસે આવ્યા નથી.
આતંકવાદી બન્યા હતા ને, કાંઈ વાંધો નહીં તમ તારે,
કાંઈ આતંકવાદી એટલે
એટલે હજે ઉપર લેવી કહી દો, હજે ઉપર લેવી કહી દો.
હજી ઉપાડ લેવી.
કાંઈ વાંધો નહીં. હજી ઘણો બધો પ્લાન છે જ તે, તમ તારે જોજો ને, તમારે આવ્યું છે એમ સમજજો
એવું છે, પ્લાન છે છે આગળનો.
છે, પણ હજી આપણે રિલીઝ નથી કરવાનું કાંઈ.
પાર્ટનર છે એટલે જી
મફતની સોડા.
હજી એમ આતંકવાદી જીવતા છે એટલે એનો મતલબ એમ નહીં મરી ગયા એમ નહીં એમ બરોબર.
વાહ,
બીજા આવે કે તો એક મિરોજ ખાલી એમાંથી.
હા, એમ બીજા આવે.
કાંઈ વાંધો નહીં. સુપર હતા, સુપરથી અત્યારે સીધા વ્યા છે સંજયભાઈના ગામમાં લીલવડા. એને હાઈજેક કરી લીધા, રસ્તા રસ્તા સકા જામ કરી દીધા, અમારે હાલવા ન દીધા.
તમે કીધા વગર નીકળી જાવ પછી એમ થાય ને, ખબર તો પડી જ જાય ને કે આ ચતુરભાઈ નીકળ્યા તેમ.
કાંઈ વાંધો નહીં, ચલો તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
શ્રી રામચંદ્ર અવતારી કો, શ્રી રામચંદ્ર અવતારી કો, શ્રી રામચંદ્ર અવતારી.
મીઠડી લાગે તો પરિવાર માનજો.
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 એ તમે શરમાવો તો તમને મારા સમજો.
એ તમે શરમાવો તો તમને મારા સમજો.
એ તમે શરમાવો તો તમને મારા સમજો.
તમે શરમાવો તો તમને મારા
જળ રે જમનાની ભરી લાવતારી.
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 એ તમે આસમાન કરો જાનબાઈ માતજો.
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 પાન રે મંગાવું નાગર વેલના.
રે મંગાવું નાગર વેલના.
પાન રે મંગાવું નાગર
ધીશ કી જય.
રામનાથ
મહાદેવ કી જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
પવન સુત
હનુમાન કી જય.
સત્ય સનાતન
ધર્મની જય.
હરિ ઓમ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.